પોતાની બુદ્ધિનો દુરુપયોગ કરીને પૈસા કમાવા માટેના ધંધા વિચારે છે તેનો ઉત્તમ નમૂનો Junagadhમાં જોવા મળ્યો છે. Junagadh રેન્જ cybercrime પોલીસનું ડમી ઈમેલ એકાઉન્ટ બનાવી બેંકમાં ફ્રીઝ કરેલી રકમને અનફ્રીઝ કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ અંતે ગુનેગાર કરતા પોલીસ કાયમી સાતીર હોય છે તે કહેવત મુજબ એકાઉન્ટ અનફ્રીઝ થાય તે પહેલા જ આરોપી પકડાઈ ગયો હતો.
પોલીસ દ્વારા અનેક શંકાસ્પદ બેંક એકાઉન્ટને ફ્રીઝ કરવામાં આવ્યા છે. ફ્રીઝ કરેલા એકાઉન્ટમાં વિદેશથી આવતા નાણાં, બેનામી નાણાં તથા અન્ય શંકાસ્પદ પ્રવૃત્તિ સાથે સંકળાયેલા લોકોના નાણાં હોવાથી સાયબર પોલીસ દ્વારા એવા એકાઉન્ટને ફ્રીઝ કરાવવામાં આવે છે. ત્યારબાદ તેની તપાસ કરી જો યોગ્ય હિસાબ હોય તો તેવા એકાઉન્ટને અનફ્રીઝ કરી દેવામાં આવે છે. Junagadh રેન્જ સાયબર પોલીસ દ્વારા જે એકાઉન્ટ ફ્રીઝ કરાવવામાં આવ્યા હતા તે તોતેર લાખની રકમવાળું એકાઉન્ટ અનફ્રીઝ કરવા માટે અમદાવાદમાં રહેતા વિશાલ વાળંદ નામના યુવકે સાયબર પોલીસ Junagadhના નામનું ડુપ્લિકેટ ઈમેલ એડ્રેસ બનાવી બેંકને ઈમેલ કર્યો હતો, પરંતુ ઈમેલ શંકાસ્પદ લાગતા બેંક અધિકારીઓએ આ અંગે પોલીસ અધિકારીઓનું ધ્યાન દોર્યું હતું. ત્યારબાદ પોલીસ હરકતમાં આવી ગઈ અને પોલીસે સમગ્ર બાબતની તપાસ કરી હતી. તપાસના અંતે અમદાવાદના રાણીપ પોલીસ સ્ટેશન સહિતના અન્ય પોલીસ સ્ટેશનમાં સાયબર સ્વયંસેવક તરીકે પોલીસને મદદરૂપ થતા વિશાલ વાળંદ નામના યુવકે આ કારસ્તાન રચ્યું હોવાનું સામે આવતા પોલીસે તેની ધરપકડ કરી છે. આરોપી પોતે પકડાય નહીં તે માટે મુંબઈના શ્રમિકનું વાઈફાઈ લઈ અને તેમાંથી આ પ્રવૃત્તિ કરતો હતો.
એવી જ છે. હાલમાં તો અમે તપાસ એની ચાલુ છે, કેટલા એને બીજું કંઈ કરેલું છે બાબતે તપાસ ચાલુ છે. પરંતુ <clears throat> મેં આપને પહેલાં પણ કીધું કે સાયબરનો જાણકાર માણસ હતો. ત્રણ અકાઉન્ટ, ચાર અકાઉન્ટના પૈસા એને રીઓપન કરવા માટેના લેટર્સ નાખેલા હતા અને એક અકાઉન્ટમાં ટ્રાન્સફર કરવા માટે એને લખેલું હતું તમામ લેટરના અંદર. હવે જે અકાઉન્ટમાં ટ્રાન્સફર કરવા માટે લખેલો એની તપાસ ચાલુ છે. એ એ એ ક્યાંનું છે, એ કોને એને લાભ કરાવવાનું હતું, કાં તો એનો અકાઉન્ટ સાથે આનો સંબંધ શું છે, એ તમામ બાબતેનું હાલ ઇન્વેસ્ટિગેશન ચાલુમાં છે.
સાહેબ, કેટલા અન્ય આરોપી કોઈ આમાં સામેલ છે એવી કોઈ માહિતી?
એ અન્ય આરોપીઓ એના અંદર કેટલા સામેલ છે એની પણ તપાસ ચાલુ છે. અમે આગળ વધીએ છીએ કે અમારી ઈમેલ આઈડી અને પાસવર્ડ ક્યાંથી લઈ આવ્યો, એને જોડે કેવી રીતે આવેલા, અને એ બધી જ તપાસ હાલમાં ચાલુમાં છે.
સાહેબ, આ મૂળ ક્યાંનું છે આરોપી?
આ આરોપી મૂળ અમદાવાદનો છે.
અને સર, અત્યાર સુધી બીજા કોઈના આઈડી હેક કર્યા એવું સામે આવ્યું છે?
એ તપાસ ચાલુ છે. અમે એના મોબાઈલ ખંગોળીએ છીએ અને મોબાઈલને અમે અમારા સિસ્ટમ જે છે cybercrimeના એના પર ચડાવીને પણ અમે જોઈએ છીએ કે બીજા કોઈ મળે તો આપને જાણ કરવામાં આવશે.
પોલીસે શ્રમિકની પૂછપરછ કરી તેમનું કોર્ટ સમક્ષ નિવેદન લેવડાવી આરોપી તરીકે વિશાલની પૂછપરછ શરૂ કરી છે. વિશાલે આ એકાઉન્ટ જે ફ્રીઝ કરાવ્યા હતા તે એકાઉન્ટને અનફ્રીઝ કરાવી તે રકમ અન્ય એકાઉન્ટમાં ટ્રાન્સફર કરાવી પૈસાવાળા બનવાનો ખ્વાબ જોયો હતો, પરંતુ પોલીસે એકાઉન્ટ અનફ્રીઝ થાય તે પહેલા જ વિશાલને દબોચી લીધો છે. વિશાલે કેટલા એકાઉન્ટ અનફ્રીઝ કરવા માટેની તજવીજ કરી છે, તેમાં સફળતા મળી છે કે કેમ, તેની સાથે કોણ કોણ સામેલ છે, આ તમામ મુદ્દે અલગ અલગ દિશાઓમાં.